આધારકાર્ડ એજન્સીનો કોન્ટ્રાક્ટ રિન્યૂ નહીં કરવામાં આવતા લોકોને ધરમના ધક્કા. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની આળસના કારણે લોકોને હેરાન થવાનો વારો આવ્યો. આધાર કાર્ડ માટેનું કામ છે એજન્સીઓને સોંપવામાં આવ્યું છે, તેનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો. 21 જુલાઈએ કોન્ટ્રાક્ટ પૂરો થતાં રિન્યૂ ન કરવામાં આવ્યો, તેથી લોકો આધાર કાર્ડની કામગીરી માટે ઝોન ઓફિસ જાય છે અને તેનું કામ નથી થતું. લોકોને 2-3 દિવસ પછી આવો તેવું કહી અને પાછા મોકલી આપવામાં આવે છે. અબાઉટ નામની એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટ રિન્યૂ ન થતાં લોકોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે.
તમારું નામ?
જયસુખભાઈ.
જયસુખભાઈ, આધાર કાર્ડ માટે આવ્યા છો, શું તકલીફ?
આધાર કાર્ડ માટે ભાઈ બહુ પરેશાની થાય છે. કેટલા સમયથી ધક્કા ખાય છે, કાંઈ મેળ પડતો નથી. પહેલા પાટિયા આપણે ટ્રાય કરી તો ત્યાં આ બધું વેરિફિકેશન થઈ ગયું, એસએમસીના માણસો ઘરે તપાસ કરી ગયા. પાછો કાલે જોવું રહ્યું 2 દિવસ પહેલા તો રિજેક્ટમાં મેસેજ આવી ગયો કે હવે અહીંયા નહીં નીકળે તમારો આધાર કાર્ડ, તમે એક કામ કરો, ઝોન ઓફિસે જાઓ કે. તો હું ઝોન ઓફિસે અહીંયા આવ્યો પહેલા. તો અહીંયા આવ્યો તો કે સાહેબ મિટિંગમાં છે, કે તમે કાલે આવજો કે. પછી હું સરથાણા જગાત નાખા ગયો. સરથાણા જગાત નાખા ગયો તેને આખું આધાર કાર્ડ સેન્ટર જ બંધ. એ કે અમારો કોન્ટ્રાક્ટ જ પૂરો થઈ ગયો છે, કે આ કોઈ છે નહીં સાહેબ, એ કે તમે કે ત્રિકમનગર વાળા ઓફિસે જાઓ. કે પાછો આજે સવારમાં અહીંયા આવ્યો. અહીંયા આવ્યો છે કે પાછા સાહેબ મિટિંગમાં છે, કે કાલે આવજો હોય કે પાછા.
કેટલી તકલીફ પડે સરકારને, શું કહેવું?
કેટલી તકલીફ પડે ભાઈ, કેટલાક ધક્કા ખાવા રોજ રોજ આવી રીતે આધાર કાર્ડ માટે.